તો કેમ છો વડીલો? ગુડ મોર્નિંગ, સુપ્રભાત.
તો આજે આપણે આજ જવાના છીએ માળવાળા મેલડીમાં. ઘણા દિવસોથી હું વાત કરી રહ્યો હતો, પણ હેને આજ આપણે જવાનો અવસર મળી ગયો છે. અત્યારમાં હું બોટાદની શેરીઓમાં હારીને જાઉં છું. મારો ભાઈ મને લેવા આવે છે અને પછી હું અને મારો ભાઈ અને મારા મામા જાવી છીએ.
હા, મને તો બહુ રીહ ચડે મરદ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો આપણે હે ને પેટ્રોલ પંપે હે ને પેટ્રોલ પુરાવી લેવી અને આ ભાઈને હાંકતે નહીં આવડતું. એક કામ કરું, પછી હું તો એકલો પાડતો નહીં લા ભાઈ, આમે તને હે ને ઓછું મગજ છે. પછી આપણે હે ને પેટ્રોલ પુરાવા જોયો ગયો, પછી પેટ્રોલ પુરાવી લેવી. કેટલાનું પુરાવશું છે તે પુરાવી લેવી અને પછી આગળ હાલતા થઈ જાય. આ દાદા જો આમે કંઈક લપ કરતા લાગે છે. પછી હેને
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
પેટ્રોલ પુરાવી લીધું અને હવાઈ તે હેને થોડીક વાર હેને ભરાઈ લેવી અને પછી આપણે હાલતા થઈ ગયા. હા, જો ટ્રેન આડી પડી ગઈ છે, એટલે એટલે આડી આવી છે, પડી નથી. અત્યારે આપણે જો માળવાળા મેલડીમાં પહોંચી ગયા છીએ. તો જે કોઈ લોકો એને મેલડીમાંને માનતા હોય તો કમેન્ટમાં જરૂરથી અને જય મેલડીમાં લખી દેજો. અને જે કોઈ લોકો હેને માળવાળા મેલડીમાં આવવા માગતા હોય તો જરૂરથી રવિવારે પધારો. અને આપણે હેને વાત રહી, પછી આપણે હેને બે ગયા પ્રસાદી લેવા, પ્રસાદી લઈ લીધી અને પછી આપણે હેને ડાયરેક્ટ બીજી જગ્યાએ વયા ગયા, જ્યાં આપણે હેને બીજા હેને જગ્યા રાખી છે. સતુ ભુવાની વાડીમાં ગયા છીએ. હવે અહીંયા અત્યારે ઘણા ઘણા હેને રવિવારે હેને કેટલું પબ્લિક દેખાવે છે તમને જોવા. જો અહીંયા હેને બધા ધંધો ખોલીને બેસી ગયા છે. હવે ગમે એનું હોય, આપણને કાંઈ ખ્યાલ નથી, તો જે હોય પણ એને સુવિધા તમને મળી રહેશે ઘણી ખરી. પાણી બોટલો છે, નાળિયેર છે, ભજીયા, કાંઈ એવું બધું ઘણું ખરું છે, પણ આપણે તો કાંઈ એવું ખાધું નહીં. બાકી શ્રીફળ લઈને એક વધી આવ્યા અને આપણે માતાજીને પગે લાગવા વયા ગયા. માતાજીને પગે લાગવા માટે એને અહીંયા ઘણી ખરી લાઈન હોતે લગાવી છે બધાએ, કેમ કે વાર વખતે માઇન માઇન આવે છે. મારા ભાઈ કે નાળિયેર લઈ લો, આ તો લઈ લે મેં કીધું. પછી અમે હેને લાઈનમાં લાગવાના હતા અને હવે લાઈનમાં લાગી ગયા છીએ. હા, બધા જણા જો તમે પબ્લિક જુઓ ભાઈ, આટલું બધું પબ્લિક યાર, કેટલું બધું પબ્લિક છે. અને પછી એને પગે લાગવા માટે લાઈનમાં લાગી ગયા. જો તમે જોઈ શકો છો અહીંયા બધું એ આખો જાને ભાઈ, અરે ભાઈ શું છે. પછી તો એક ભાઈ હેને બહુ પી કરતા હતા કે ભાઈ હેને લાઈન માર્યો, લાઈન માર્યો. પછી લાઈન જીમ તેમ કરતા હતા તોય તે પછી હારો આપણો વારો તો આવી ગયો. અને પછી પગે લાગવા આવી ગયા હતા આપણે. અને પછી આપણે હે ને અહીંયા સતુ ભુવાની વાટમાં હતા કે ભાઈ ક્યારે આવે ક્યારે આવે, અત્યારે સુધી આવી ગયા નહોતા. કેટલા બાર એક વાગી ગયા હતા પણ સતુ ભુવા હજુ આવ્યા નહોતા. એટલે એમાં બધા હેને ઘડીક વાટે બેસી ગયા હતા અને આંટા મારતા હતા. ત્યાં એટલી વારમાં પછી સતુ ભુવા આપણે આવી ગયા છે. અને પછી હેને ગાડી એમની પહોંચી ગઈ હતી. આવડી આ ગાડી અહીંયા છે અને આટલી આ વાડી એમની છે. આ બધું એટલી જ વારમાં સતુ ભુવા આપણે આવી ગયા હતા. જો સામે બેઠા છે, તમે જોઈ શકો છો. કેટલા લગભગ દોઢ બે વાગે હેને આવી ગયા હતા.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
પછી આપણે લોયાધામ આવી ગયા હતા. લોયાધામ એને કંઈક શું કહેવાય સમયો જેવું કંઈક હતું, એટલે એમ અહીંયા આંટો મારવા વયા ગયા. અને અહીંયા તો મફતિયું ખાવાનું મુકાય જ નહીં, પરસાદી પરસાદી. આપણે પછી એને ખાવા બેસી ગયા અને થાળીઓ લઈ લીધી એમ બે વારા ફરતી. અને થાળીઓ લઈને પછી આ બધાને જો વારા ફરતી લાઈન લાગી ગઈ છે. પછી આપણે છે ને લઈ લીધું. આપણે તો ઝાઝું કાંઈ ખાધું નહીં, પણ જે હોય તો હવે આપણે થોડીક પરસાદી લઈ લઈ, પછી આગળ વાત કરું. એટલે ભાઈ નાખીને હા બસ એમ જો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો સારું, જય માતાજી. આપણે આના બ્લોગને અહીંયા તે એન્ડ કર્યું છે. જય માતાજી મિત્રો.